અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં 56 ભોગનું આયોજન મહેતા પરિવાર, વિજયભાઈ તથા નિલેશભાઈના ફાધર વ્રજલાલ મોહનલાલ મહેતા પરિવારથી આયોજન મનોરથી તરીકે 56 ભોગનું આયોજન કરેલ છે. તળાજાના ઇતિહાસમાં 202 વર્ષમાં પ્રથમવાર 56 ભોગનું આયોજન કરેલ છે. તેમાં ખૂબ જ લોકોને, વૈષ્ણવોને મજા આવી અને નવા હવેલીનું નિર્માણ નિમિત્તે, આ નિમિત્તે વ્રજલાલ મહેતા પરિવારને 56 ભોગ કર્યો છે. તે નિમિત્તે વૈષ્ણવોએ નવી હવેલી સોસાયટીમાં બનાવવા માટે આજે ડોનેશનમાં વૈષ્ણવોએ એબાઉટ 1 લાખ, 1 કરોડથી 1 કરોડ 25 લાખ રૂપિયાનું યોગદાન હવેલીમાં આપ્યું છે. હવેલીનો ખર્ચો 3થી 4 કરોડ રૂપિયાનો છે. તો દરેક વૈષ્ણવોને, દરેક સમાજને અમે વૈષ્ણવના હવેલી વતી, ટ્રસ્ટીઓ વતી હું વિનંતી કરું છું કે સોસાયટીમાં નવી હવેલી થાય છે, એમાં એમનું યોગદાન, તળાજાના લોકોનું યોગદાન જરૂર જોશે અને યોગદાન વિના કોઈ પણ સત્કાર્ય થતું નથી. તો દરેક સમાજના દરેક આગેવાનો, દરેક વડીલોનો આ હવેલી સોસાયટીમાં બને એમાં સહકારની અપેક્ષા અમે હવેલીના ટ્રસ્ટી વતી હું બધાને વિનંતી કરું છું. આ હવેલી નવી નિર્માણ થાય એમાં ઘણો મોટો ખર્ચો છે, તો પોતાનું યોગદાન એકબીજાને સગા સંબંધીને કહી અને તળાજાની હવેલીમાં સરસ મજાનું યોગદાન આપે એવી બધાને વિનંતી કરું છું. અને સરસ મજાની સોસાયટીમાં હવેલીનું નિર્માણ વહેલામાં વહેલી તકે થાય એવું દરેક વૈષ્ણવ ઈચ્છે છે અને વૈષ્ણવનું સ્વપ્ન ચોક્કસ સાકાર થશે એવું એ ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું.